એટલે આ ગીત રીલ મસ્ત એટલે ઓના ઉપર રીલ બનાવવું પડીએ. ઓના ઉપર રીલ બનાવ.
अच्छा।
મારા બટન ખોલવા દે. હા, રીલ તો રેડી આવી ગઈ હતી. ધોની ડાઈંગ સડાઈ ગયું Instagram.
હવે ઘરે તો ફૂંચી ખાવાય નથી ને તું રીલ બનાવી છે કે મારા ઘરે હગા આવે છે. તારા ઘરે કોઈ દાડો પેલો એક હગો આવ્યો છે? એટલે આ કાળિયા
તો બનાવવા જો આમ તો
એટલે આ રીલમાં ને રીલમાં આખી બગાડો તમે તો.
પણ ઓના Instagram માંથી પૈસા મળે, બનાવવાના
લ્યો પૈસા પૈસા
તમે ખાવાના ખબર બીજી પડે નહીં. શીખર આવી આવી નોટો ક્યાંથી હેડી આવી છે? એક રીલ બનાવવા દેતા નહીં, ખબર બીજી કોઈ પડે નહીં. આવી તો બીજી છે.
અને આજકાલના છોકરા છે ને Instagram Instagram આખા ગોડે થઈ ગયા છે. રીલો બનાવી બનાવી છટકી ગયું છે. સવારથી ને ઉઠીને તો પેલો વળી ઉઠી જાય મામા મામા આમ આમ કરતા એમ અને એમ નાખી એને ફેલ થઈ ગયું છે. તો એ ચેડ મિલતા નહીં. તો વળી કહે છે અમને તો પૈસા મળે, એના બાપી પૈસા મિલે.
હવે મસ્ત ગીત લાય, વળી એકદા રીલ બનાવવા જઈએ. ચાલ તો વળી એક રીલ બનાવી. તારા ખેતર સુધી આયો તો
એટલે આ ફેર પાછો તું Instagram reel તારા ખેતરમાં રીલ તારા ખેતરમાં રીલ મસ્ત કોકના ખેતરમાં
રીલ તો બનાવવા જો.
તારા ખેતરમાં રીલ મસ્ત.
લ્યા, વળી મસ્ત ગીત લાય, વળી એકદા રીલ બનાવવા જઈએ. ચાલ તો વળી એક રીલ બનાવી. તારા ખેતર સુધી આયો તો
એટલે આ ફેર પાછો તું Instagram રીલ તારા ખેતરમાં રહીને, તારા ખેતરમાં રહીને મસ્ત કોકના ખેતરમાં આવ્યો.
રીલ તો બનાવવા જો.
તારા ખેતરમાં રહીને મસ્ત ના પાડેલો હતો, બસ આવી આવીને વસમાં આવીને રીલું બનાવે છે. હલકા પાડી ગયો તો ધોકા ભેગો ટોકા બાજુ પર તારા મું.
હા, તો બે ધોલો થોડી ને એક સંપલ થોડી પર તો પણ રીલ તો બનાવી દે, ચીડ નહીં મેકવા. હા, આ રીલ બનાવી. બજાર હલાવી દેશું, દુનિયા ગોડી કરી દેશું, ટોપમાં હતા ને ટોપમાં રેશું, હલાવી દેશું.
હા, ફેર પાછો તું રીલું બનાવવા પડ્યો. ના ના તો પાડે મેં હલકા આપલા કોટાળું રડું લઈને આવ્યો. મેં તને રીલું બનાવવા ના
પણ એક તો રીલ બનાવજો, ત્રણ વખત રીલ બગડાઈ ગયા, ત્રણ વખત ફેલ ગઈ.
આ પણ મેં તને ના ના પાડેલ,
તો પણ એક
મેં તને રીલું બનાવવા ના ના પાડેલ. હમણાં કા હે
ઉડે.
તું તું પાછો હે સડે સડે તડકો લાગ્યો સડે.
ઓ
હવે રીલ બનાવે, રીલ બનાવે તને શું ફાયદો થાય કે
ના, રીલ બનાવતી Instagram ફેમસ થઈ ગયા.
કેટલો તું ફેમસ
ફેમસ તો શો નહીં, પણ હળવે હળવે ફેમસ થાય.
ફેમસ થાય શું થાય?
ફેમસ થવાથી મોટું નામ બને,
કેટલું મોટું તારું નામ બન્યું?
મોટું નામ બને.
કેટલું બન્યું
આપણે Instagram બધે ઓળખવામાં આવે.
આપણું નામ? કેટલું મોટું બન્યું તારું?
નામ તો બન્યું નહીં, પણ હવે બનશે હમણાં.
પાછું બીજું શું થાય?
બીજું કોઈ નહીં.
તો ધંધો કરો, ધંધો કરો, ધંધો કરો.
ધંધો ધંધો કરતા નથી Instagram.
Instagram રીલો બને એ શું શું ધંધો કરે છે?
આ ધંધો જ કરો વીડિયો હોય પૈસા.
હવે ક્ષેત્રમાં મસાલા
હા, તો રે હવે રીલ બનાવ તો પાડી ગયો તો હવે.
હેલ કે તો બરાબર નો માર્યો.
有人。
હજી તો બળી જાય છે હોય તો હજી એક દારી બનાવે, હજી એક દારી બનાવે. હવે એ શું ખબર પડે કે રીલ બનાવરાય કે ના બનાવરાય? મારા બધા નોટ. હજી એક દારી બનાવે. હવે કે બીજું દીકરા છે. હા, બનાવી. મોની જાય એક વાર હજમાવે તને વાર નહીં કરે ગોડી તને કોઈ.
મને ખબર હતી તું ચડત નહીં મેલે.